અમેરિકાના યુટા શહેરમાં ભીષણ આગ લાગી. પોઈન્ટ ઓફ the mountain વિસ્તારમાં નિર્માણાધીન ઇમારતમાં આગની જ્વાળા ફાટી નીકળતા ભારે નાસભાગ મચી ગઈ. આગ એટલી વિકરાળ હતી કે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી દીધું. ચારે બાજુ ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. ડરના માર્યા કામદારો જીવ બચાવવા માટે આમ તેમ દોડતા જોવા મળ્યા. જો કે ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની 28 ટીમ ઘટના સ્થળ પર પહોંચી આગ પર પાણીનો મારો ચલાવવાનું શરૂ કર્યું. આગ એટલી હદે પ્રસરી હતી, તેના પર કાબુ મેળવવો મુશ્કેલ બન્યો. જો કે આગ પર કાબુ મેળવવા માટે પ્રતિ કલાકે 30,000 ગેલન પાણીનો ઉપયોગ કરાયો અને કલાકોની જહેમત બાદ આખરે આગ પર કાબુ મેળવાયો. અમેરિકાના યુટા શહેરમાં ભીષણ આગ લાગી. પોઈન્ટ ઓફ the mountain વિસ્તારમાં નિર્માણાધીન ઇમારતમાં આગની જ્વાળા ફાટી નીકળતા ભારે નાસભાગ મચી ગઈ. આગ એટલી વિકરાળ હતી કે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી દીધું. ચારે બાજુ ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. ડરના માર્યા કામદારો જીવ બચાવવા માટે આમ તેમ દોડતા જોવા મળ્યા. જો કે ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની 28 ટીમ ઘટના સ્થળ પર પહોંચી આગ પર પાણીનો મારો ચલાવવાનું શરૂ કર્યું. આગ એટલી હદે પ્રસરી હતી, તેના પર કાબુ મેળવવો મુશ્કેલ બન્યો. જો કે આગ પર કાબુ મેળવવા માટે પ્રતિ કલાકે 30,000 ગેલન પાણીનો ઉપયોગ કરાયો અને કલાકોની જહેમત બાદ આખરે આગ પર કાબુ મેળવાયો.